બનાસકાંઠાના સરહદે આવેલ આબુ રોડ નજીક ગમખ્વાર અકસ્માત. જી હા, રાજસ્થાનના આબુ રોડ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક કાર ચાલક i10 ધારક બેફામ બન્યો હતો અને તેણે પોતાની કાર પૂર ઝડપે દોડાવી હતી અને આબુ રોડ નજીક એક પકોડીની લારી, એક મોટરસાયકલ સહિત કેટલાક લોકોને ટક્કર મારતા નવ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અમે દ્રશ્યો બતાવી રહ્યા છે આપને સીધા આબુ રોડ થયેલા અકસ્માતના છે. કરુણાંતિકા છે. બેફામ બનેલો આ ડ્રાઈવર પોતાની ગાડીને ગતિ સાથે દોડાવતો હતો. i10 car હતી અને આ કારે એક પકોડીની લારી, એક મોટરસાયકલ ચાલક તેમજ અન્ય રાહદારીઓને ટક્કર મારતા નવ જેટલા લોકોને હવામાં ફંગલાયા હતા. મોતની ચિચિયારી ઉઠી છે. નવ પૈકીના ચાર જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થતા તાત્કાલિક રાહત મદદ તેઓને સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે. બેફિકર ડ્રાઈવર, આ હિટ એન્ડ રનનો સ્પષ્ટ કેસ છે. ડ્રાઈવરની પોલીસ તલાશ કરી રહી છે. આબુ રોડ પોલીસ તપાસમાં લાગી છે. જો કે આ પ્રકારના કૃત્યથી ડ્રાઈવર સામે ચોતરફથી ફિટકાર વરસવામાં આવી રહ્યો છે. નવ લોકોને કચડનાર આ ડ્રાઈવર પોલીસ શોધી રહી છે. ગુનો દાખલ થયો છે. જો કે ચારની હાલત ગંભીર છે. તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો. જે લોકો હવે જોડાયા છે એમને બતાવી દઈએ કે બ્રેકિંગ ન્યૂઝ, મહત્વના સમાચાર, કરુણાંતિકા આબુ રોડ ઉપર થઈ છે અકસ્માત. કાર ચાલકે નવ લોકોને કચડ્યા છે. ચાર લોકો ગંભીર ઘાયલ છે. તમામને ખસેડવામાં આવે છે હોસ્પિટલ સારવારથી. ત્યારે આબુ રોડ પોલીસ રાજસ્થાન કામમાં લાગી છે. તપાસ અર્થે ડ્રાઈવરની શોધખોળ પણ કરવામાં આવી રહી છે.